અહીંયા છે ને મારો ભાઈ તાણિયું નાખવાની, બીજો ખાડો ગાળે છે, થાંભલાની પડખે જો. એમ એ બાકી જોઈ મને મળે જો. તો જો મિત્રો, આ મારો ભાઈ જોન્ડિયર ટ્રેકટર કેવડું મોટું જો મારો ભાઈ, ખાડા એને તે કરી નાખે મારો ભાઈ ને થાંભલો 15 મિનિટની અંદર ઊભો કરી નાખે. જો ફેમિલી, કેમ છો બધે મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને મિત્રો હે ને આજે બી આવશે આપણે કહાણ મારો ભાઈ, કેમ કે લગ્નનું કામકાજ પૂરું થઈ ગયું મારો ભાઈ, તો કહાણ હે ને આપણે રોપ ખેવાનો હતો ત્યાં આવેલા છીએ. આ સવારમાં તો આવ્યા છીએ, એ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે. ને આજે એક થાંભલા નાખવા આવેલા છે અમારે, નવો કવો ગાળેલો ને પણ રિંગ ભરીને ના ટીસી આવી જવાનું છે, લેટ કનેક્શન આવી જવાનું છે, એ થાંભલા નાખવા આવેલા છે. હું તમને બતાવી તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો મારો ભાઈ.
તો મિત્રો, આજ આપણી વાડીએ આવ્યું છે ટ્રેકટર.
અચ્છા.
ઈ આજે આવ્યા છે કે થાંભલા નાખવા, એટલે કેવી રીતે થાંભલા નખાય હું તમને બતાડી. આજના આ વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો હું તમને દેખાડું કે કેવી રીતે થાંભલા નખાય. હાલો દેખાડું.
તો જો મિત્રો, આ મારો ભાઈ જોન્ડિયર ટ્રેકટર કેવડું મોટું જો મારો ભાઈ, ખાડા એને તે કરી નાખે મારો ભાઈ ને થાંભલો 15 મિનિટની અંદર ઊભો કરી નાખે. જો થાંભલો ઊભો કરશે મારો ભાઈ, જોજો તમે મસ્ત મજાનો જોવા કેમ એ બાકી મારો ભાઈ જોવાની મજા તો આવે બાકી જોવો તમે. હાલે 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 મારો ભાઈ આગળ ભાગો છે ને કે આવશે ને આ બાજુ ટપકી જાવ મારો ભાઈ. ભીડ ઉડે પર ભાઈ, મારા તો આંખમાં પડે મારો ભાઈ. તો આગળ વહી તો ખાડાની અંદર જોતો તમે. હા જો જાય જો જાય જો જાય. હવે થાંભલો મારો ભાઈ 5 મિનિટની અંદર ઊભો કરી નાખે, બોલો 15 મિનિટ નહીં પણ 5 મિનિટની અંદર. કાંઈ હાથે બળ જ નહીં કરવાનું મારો ભાઈ, ટ્રેક્ટરથી ઓટોમેટિક કરી નાખે. જો આ ટાંગાય ફરી જાય મારો ભાઈ, જો ઠેફામાં જો જો જો. તો ફાઇનલી મિત્રો થાંભલો ઊભો થઈ ગયો. તો હવે એને શેન નહીં પણ એટલે શું કહેવાય, હાંકળ છે મારો ભાઈ, છોડી લેવાની. જો અમે એના મિત્રો ટીસી નાખવાનું કામકાજ ચાલુ હોય, ફિટિંગ કામકાજ, તો આગળ જઈએ આપણે. નાઈ ટીસી ચડાવવાનું છે આગળ આપણે. હા તો મારો ભાઈ આઈડોલી વાળું કામકાજ છે મારો ભાઈ, બહુ મસ્ત એવો મારો ભાઈ, જોવાની મજા આવે આપણને, બીજું કાંઈ નહીં મારો ભાઈ. અહીંયા છે ને મારો ભાઈ તાણિયું નાખવાની, બીજો ખાડો ગાળે છે, થાંભલાની પડખે જો. એમ એ બાકી જોઈ મને મળે તો. એમ મારો ખાડો કેમ ગાળે જો તમે, મસ્ત ના અમુક આપણને લાગે રોજ એવું છે, એવું પોસું લાગે બોલો.
ફાઇનલી મિત્રો ખાડો ગળાઈ ગયો હતો. તો ફાઇનલી મિત્રો જો ટીસી મારા પર ટીંગાડી દીધું છે આગળ જો, ને એ ટીસી સડી જાય આગળ જો તમે 5, 10, 15 મિનિટની અંદર જો. કેમ એ બાકી આ મારો ભાઈ સિસ્ટમ મારો ભાઈ સારી કહેવાય બધી મારો ભાઈ જો. ટીસી આગળ ગામ દેખાનું ચડાવી દે જો. ના બે જણા માથે ઊભા જરા. ધોડ વડે મારો ભાઈ દુનિયા ને મારે તો આંખો ભરાઈ ગયો બોલો. આ તો મારો ટીસી તે લટકાઈ દીધું. તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી ગયો છે મારો ભાઈ ને આપણે એને તમને વાંહે દેખાતું હશે શું છે મારો ભાઈ, રોપ છે મારો ભાઈ. કાલ ખાઈ નાખો એ આજે ને આપણે ટ્રેક્ટરમાં ભરીને ઠેલવીએ છીએ ઓલી બાજુ, કેમ કે તડકે તો રાવાનો દેવે મારો ભાઈ. આપણે એને ખડકીએ છીએ ને મારો પાસે લે છે રિવર્સમાં ટ્રેક્ટર મારો ભાઈ, કેમ કે વે વે તો મેળ ન આવે. આ બધે તો હોરિયું કરી જોઈએ મારો ભાઈ, ભરવાની છે એ મારો પાસે લે છે ને આપણે એટલું કંઈ ખડકી દીધું મસ્ત નો જો. આપણે મારા પાસે ખડકતા બહુ મસ્ત આવડે મારો ભાઈ, ખડક હોય ગયો તો બ બ બ. તો એટલું હે મારો ભાઈ, જો આ બધું ખેવાનું બાકી છે હજી. આ એટલે ઘરના ઘરના ખેલો છે. આજ કદાચ દાડી આવી છે બે ને આ બધું થોડોક છે ને આ એટલે ખડકી દીધું ને એક લારી આપણે વે નાખી દીધું અમે ના તો આપણે ભરવા મળીએ આપણે અત્યારમાં. ફાઇનલી મિત્રો ને મારા ભાભીને બધા આવી ગયા છે. મારા ભાઈ કીધું ના તો વીડિયો થોડોક મોડો ચાલુ કર્યો મારો ભાઈ પાછો. તો ભાઈ મારા ભાભીની ભરે છે મારો ભાઈ ને એટલો કંઈક ભરી લીધું. બીજું ટ્રેકટર છે મારો ભાઈ આ. અત્યારે બગલાથી તો નાસ્તા પાણી કરવા આવી ગયા છે. તો આપણે એને અમ્મી એને મારો ભાઈ નાસ્તો કર્યા વિના આવેલા છે ઈ. તો એટલો ભરી લીધો ને રોપ કેમ છે બાકી તો લાલ મસ્ત ન હોય કે કેવો કલર છે મારો ભાઈ, સારો હોય કે નથી સારું કોમેન્ટમાં કહેદો મારો ભાઈ. તમારે બધાને પાકી ગયો કે નહીં પાક્યો એ કોમેન્ટમાં કહેદો. કલર મને તો સારો લાગે તો મસ્ત છે, લાલ થઈ ગયો મારો ભાઈ. આ બધે ખડ ખડ કે અમારે હર્ષદભાઈની તો
કેમ પણ કલર તો જોવો આનો કલર.
એ કલર બહુ મસ્ત મજાનો છે. મારા બાપે ભાઈ ટીંગાવા આમ ખરશે મારો ભાઈ કરકઈ જાય આમ જો ટીંગાઈ જાય જો તમારો ભાઈ નાના છોકરાની જેમ કરે જો આમ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લઈને ખેરા હોય તો મારો ભાઈ શું કરું એ મારો ભાઈ હાથ પગ ભાંગી જાય કે.
રોપ કેટલો ધોળો તૂટી ગયો.
આ મને મિત્રો તૂટ્યો બહુ આમ જો, કેમ કે લોદર થોડો ફૂકાઈ જાય ને બહુ કળ્યું કર્યું તો કેટલો તૂટી ગયો તો. આ ધોળો મારો ભાઈ ચાર કેરા છે, ઓલી બાજુ કંઈક ચાર પાંચ કેરા છે. આ ખેવાનું બાકી છે હજી. ફાઇનલી મિત્રો જો અમારે ને ઠેલવાનું કામ સારું કરી દીધું, એટલું ઠેલવી નાખ્યું મારો ભાઈ તો. એટલો રો આવે એટલો તમને દેખાય એટલો, બાકી ઠેલવી નાખો ઓલી બાજુ. આપણે ઠેલવી અમારે બહા બાટી તો આપણે વેડી ઉતરવાનું છે, આપણે કંઈ કરતા જ નહીં મારું.
આમ જો આ રોપ કેવાય કે ડુંગળી કહેવાય.
શું હે, તમને શું લાગે બાપુ?
ડુંગળી થઈ ગઈ, ડુંગળી.
અમારો ડુંગળી થઈ ગયો, કેવડી મોટી તો. વરસાદ બધો ઠાકી દે તો બેસી દે બા.
બેવું પડે તાર સિવાય શેડની લેવલ નું આવે પૂરી. આમાં ઉતાવળ રાખવી પડે, આ ટાઢા પોરનું કામ કરવું પડે ભાઈ, તડીકાનું થાય નહીં, નકર આ બધું કળિયું છે ને નોચ્યું નોચ્યું થઈ જાય, જોડિયું હાવ ઢીલું પડી જાય. બોલો કેટલી જગ્યાએ ફેરો ને મીંદડીને બસોળિયાને ખોડ્યા ફેરવવો પડે.
આ મિત્રો આમ જોતો અમારે ભાઈ ડુંગળી તો ઓય બાપા, આમ જોવો તો કેવડી મોટી ડુંગળી અમારો ભાઈ. એક હાથમાં મેં સામે તો. ફાઇનલી કે છે ને આપણે ને સવારનું ખાવાનું બાકી. અમારો ભાઈ વાગી જશે 8:30 થઈ ગયા મારો ભાઈ. તો હવે તો ભૂખ તો લાગી તો અમારો પેટમાં ગડ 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 એમ થાય છે, તો જમી લઈ. હા એને મિત્રો મોટી ડુંગળી તો ખવાય નહીં મારો ભાઈ, દવા નાખેલી ભાઈ બહુ જ તેમાં, પણ તોય આપણે એને ખાવાનું મન થાય તો ખાઈ મારો ભાઈ. હવે તો નાસ્તો બસ્તો કરી લઈએ. તો ફાઇનલી કે છે ને હવે આપણે જમી લીધું હોય, જમી તો નહીં લીધું પણ નાસ્તો કરી લીધો મારો ભાઈ. નાસ્તો હોય અત્યારમાં શાક રોટલો એ નાસ્તો જ કહેવાય મારો ભાઈ સવાર સવારમાં. તો ને આપણે એક લારી ભરવાની બાકી છે રોપ, તો આપણે તો જાય તમને દેખાય મારો ભાઈ. એક લારી ભરી લઈએ મારો ભાઈ, આપણે ટ્રેકટર ચાલુ થાય ધીમે ધીમે. એક લારી રહી પછી ક્યાં મળવાનો મારો ભાઈ. તો હાલ આપણે ભરી લઈને પછી મળીએ મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મારો ભાઈ. હા સર મિત્રો લીરા છે મસ્ત મજાના, તો કલર કલર કેમ એ બાકી તો આમાં છે ને મિત્રો કળિયું પડ્યું નહીં, આપણે વીણવાનું છે અમારો ભાઈ. તૂટી ગયેલું છે અમારો ભાઈ, વીણ્યું તો પડે જ તે મારો ભાઈ. તો અહીં કેટલું બધી તો કેટલી બધી કળી છે અમારો ભાઈ વીણવાની, અને પછી આપણે જોડિયું વાળવાની છે લીરાથી, કલર કલરના લીરાથી. તો ફાઇનલી મિત્રો તો આપણે ને કળી બળી વીણવા માંડ્યા છીએ મારો ભાઈ. તો હવે કળી અમારો મસ્ત મજાની જો આપણે એટલી ડોલ ભરી લીધી તો અમારો ભાઈ એક ખલવી નાખ્યો અમારો ભાઈ, તમને ખબર નથી કીધું. ઓલી બધું અમારે બધા વીણે તો કેટલા બધા, 1 2 3 4 ને આપણે 3 5 માં ખડાઈ છે. તો કોક કોક છે અમારો ભાઈ, બહુ નહીં અમારો ભાઈ કઈ. અમારા બાપી વીણે તો અમે એના હા તો છોકરે મારો ભાઈ દેખાય નહીં મારો ભાઈ. અહીંયા કૂતરી મારો ભાઈ, કૂતરી અમારો ભાઈ સોંટી દે ભાઈ. એટલે કે છે ને આપણે રોપ બોપ ખેવાનું કામકાજ પૂરું કરી નાખ્યું મારો ભાઈ. ને હવે 2 3 લારી છે મારો ભાઈ, એ વેવાનું છે આપણે. જો આ તમને દેખાય ને મારો ભાઈ બધું ખે નાખ્યું મારો ભાઈ. આ જો આ જતા બે દાડિયા મારો ભાઈ, જો બધું ખે નાખ્યું. ઓલો ચાર કેરા દેખી તોળો છે, આ બાકી લાલ છે. તમારે પ્રકાશભાઈ બધા વેવે છે મારો ભાઈ, ભરે છે. જો આજ ભરાઈ ગયો ફાઇનલી મિત્રો. પકા ભાઈ કંઈક કહે તો પકા મજા આવે કે વેવાની?
એટલે મજા તો આવે ને મિત્રો, અમે દાડિયા નથી હો બા, અમે ઘર ઘરના છે.
હાલે હાલે.
अबे साले।
હા ભાઈ, હા મારા ભાઈ દક્ષ ભાઈ, મજા આવે કે દક્ષ? એ મજા આવે કે? ઓલો કરતો ડિસ્કો આમ આમ ગેંગ ગેંગ મેં કરતો. એને ભાઈ ડિસ્કો બહુ સારો આવડે હોય ને, આવડે ને?
તો હવે ને મિત્રો ભરી લઈએ મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો ભરવા મળીએ આપણે. કુલદીપભાઈ અમારે ચડી ગયા તો.
મજા આવે મિત્રો, અહીંયા તો ઊંચું ઊંચું લાગે.
ને હર્ષદભાઈની વેવે છે અમારો બે એક હાથમાં ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ જોડ્યું. ને અહીંયા તો મારો ભાઈ ઢીગલો કરી દીધો મારો ભાઈ, માથાવાળા ખડકવાળાને કંટાળી દે મારો ભાઈ, જો ઢીગલો કરી દે એટલે હું. તો ફાઇનલી મિત્રો છે ને વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ મારો ભાઈ ને. મારે નેવ રાખ્યા મારો ભાઈ, રોપનું કામ પૂરું થઈ ગયું ને હાથને બાથને તો કાળા મેં છે મારો ભાઈ, હાથ પગ ધોઈ નાખી મારો ભાઈ. હું પહેલાં વિડીયો પૂરો કરી નાખી. ત્યાં વાળ તમને લાગતા આમાં મારો ભાઈ દાચ્યો નો હારે એવા થઈ ગયા આમ કઠણ કઠણ બધું યાર, મજા થોડી આવે મારો ભાઈ તને. તો હાથ પગ ધોઈ નાખીએ આપણે ને વિડીયો અહીં પૂરો કરી દો. ચેનલમાં ના હોય તો લાઈક કરી દો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આવના વિડીયો જોવા માટે. તો મળીએ એક નવા બ્લોગમાં. કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.